હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું dhoran eight વિષય ગુજરાતી પાઠ સોળ જાત્રા ફળીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ સોળ જાત્રા ફળી સ્વાધ્યાય પ્રશ્ન એક, તમે ક્યારે યાત્રાએ ગયા છો? ક્યાં? જવાબ, હું પરિવાર સાથે દિવાળી વેકેશનમાં દ્વારકા અને સોમનાથની યાત્રાએ ગયો હતો. દ્વારકાધીશ મંદિરની ભવ્યતા અને સોમનાથ મંદિરનો દરિયા કિનારો ખૂબ યાદગાર છે. પ્રશ્ન બે, તમે જાણતા હો તેવા યાત્રાધામોના નામ જણાવો. જવાબ, હું જાણું છું તેવા ગુજરાતના મુખ્ય યાત્રાધામો આ મુજબ છે. પહેલું, સોમનાથ મંદિર, ગીર સોમનાથ. બીજું, દ્વારકાધીશ મંદિર, દેવભૂમિ દ્વારકા. ત્રીજું, અંબાજી મંદિર, બનાસકાંઠા. ચોથું, પાવાગઢ મંદિર, પંચમહાલ. પાંચમું, અક્ષરધામ મંદિર, ગાંધીનગર અને છઠ્ઠું, ડાકોર કૃષ્ણ મંદિર, ખેડા વગેરે. પ્રશ્ન ત્રણ, ધાર્યું કરવા માટે તમે કોઈ સંકલ્પના કરો છો? કેવા? જવાબ, હા, મારું સફળ વ્યક્તિ બનવાનું ધ્યેય પામવા મેં કેટલાક સંકલ્પો કર્યા છે. પહેલું, દરરોજ સવારે વહેલા ઉઠીને યોગા કરવા. બીજું, દરરોજ ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક અભ્યાસ કરવો. ત્રીજું, મોબાઈલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો. ચોથું, માતા પિતાની વાત માનવી અને તેમને મદદ કરવી. આ સંકલ્પો મને મારા લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરશે એવી મને આશા છે. પ્રશ્ન ચાર, તમે ક્યારે ડૉક્ટર પાસે દવા લેવા જવાનું થયું છે? શા માટે? જવાબ, હા, જ્યારે હું ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો ત્યારે મને ટાઇફોઇડ થયો હોવાથી દસ દિવસ સુધી મારે ડૉક્ટર પાસે દવા લેવા જવાનું થયું છે. પ્રશ્ન પાંચ, તમને મોજ શોખમાં પૈસા વાપરવા ગમે કે કોઈને મદદરૂપ થવું ગમે? જવાબ, મને મોજ શોખ પાછળ પૈસા વાપરવા કરતાં કોઈ જરૂરિયાતમંદને મદદરૂપ થવું ગમે. પ્રશ્ન છ, તમે કોઈને મદદ કરી છે? ક્યારે? જવાબ, હા, હું કેટલીક વાર મારા મિત્રોની મિત્રોની મારાથી થઈ શકે તેટલી મદદ કરું છું. પ્રશ્ન સાત, જો તમે કોઈને મદદ કરવા ઈચ્છો તો કેવી રીતે મદદ કરશો? જવાબ, જો કોઈને મદદની જરૂર હોય તો હું આ રીતે મદદ કરીશ. પહેલું, જો કોઈ મિત્રને અભ્યાસમાં મુશ્કેલી હોય તો તેમને જે તે વિષય અંગે સમજાવીશ. બીજું, કોઈ રસ્તા પર કોઈ વૃદ્ધ કે અપંગ વ્યક્તિને રસ્તો ક્રોસ કરવામાં મદદ કરીશ. ત્રીજું, મારા નાના ભાઈ બહેનને તેમનું ગૃહકાર્ય કરાવવામાં મદદ કરીશ. ચોથું, કોઈને દુઃખી જોઉં તો તેમની વાત સાંભળીશ અને હિંમત આપીશ. મને લાગે છે કે નાની નાની મદદથી પણ બીજાને ખૂબ જ ફરક પડી શકે છે. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ, સાંત્વનદાયી, સાંત્વન આપનાર. પહેલું, ફળદાયી, ફળ આપનાર અથવા લાભદાયક. વાક્ય, મહેનત અને લગનથી કરેલું કાર્ય હંમેશા ફળદાયી નીવડે છે. બીજું, દુઃખદાયી, દુઃખ આપનાર, પીડાદાયક. વાક્ય, મિત્રનો વિશ્વાસઘાત એ જીવનનો સૌથી દુઃખદાયી અનુભવ હોય છે. ત્રીજું, આનંદદાયી, આનંદ આપનાર, ખુશી આપનાર. વાક્ય, વસંત ઋતુમાં ખીલેલા રંગબેરંગી ફૂલો આનંદદાયી દ્રશ્ય સર્જે છે. પ્રશ્ન ત્રણ, આપેલા સ્થાનિક ભાષાના શબ્દોને માન્ય ભાષામાં લખી વાક્ય પ્રયોગ કરો. તો ચાલો જોઈએ. પાહે, નજીક અથવા પાસે. વાક્ય, પાહે આય બે, પાસે આવ બેસ. બીજું, નિકર, નહીં તો નહીતર. વાક્ય, તું આય નિકર મારોય, તું આવ નહીતર મારીશ. ત્રીજું, પાણા એટલે કે પથ્થર. વાક્ય, પાણા એટલા દેવ નહીં, પથ્થર એટલા દેવ નહીં. ચોથું, સ્ટેશન એટલે કે સ્ટેશન. વાક્ય, સ્ટેશન હજી દૂર છે, સ્ટેશન હજી દૂર છે. પોગાડ એટલે કે પહોંચાડ. વાક્ય, મારા પૈયા પોગાડ, મારા પૈસા પહોંચાડ. પ્રશ્ન છ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, શિયાળામાં અગ્નિ હુંફાળવો બની રહે છે. બીજું, દુનિયામાં મોટું દુઃખ રોટલાનું, બાકી તો મનના બધા ચાળા. ત્રીજું, પાનાચંદ પરાણે ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો. ચોથું, કાકીમા માટે ઠાકોરજી એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા. પાંચમું, કાકીમાના પોતાના દિયર એમને માસિક ખાધા ખર્ચ માટે ત્રીસ રૂપિયા આપતા. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો માટે સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, લેખકે જૂઠનો આશ્રય લઈ ખાવાનું ટાળ્યું, તો જવાબ છે ક. બીમારીને લીધે ભૂખ નથી લાગતી એવું લેખક પોતાની માને જણાવવા નથી માંગતા. બીજું, સાંજ પડતા લેખકને ખૂબ થાક લાગતો કેમ કે? જવાબ છે બ. લેખકના શરીરમાં બીમારીએ ઘર કર્યું હતું તેથી. ત્રીજું, કાકીમાની છેલ્લી ઈચ્છા? જવાબ છે ક. જાત્રા કરવાની હતી. ચોથો પ્રશ્ન, ડૉક્ટર વસાવડાએ શરીર તપાસીને નિદાન કર્યું કે? ક. જવાબ ક. તમારા જમણા ફેફસા પર ક્ષયની અસર છે. પાંચમું, કાકીમાએ જાત્રા કરવાનું માંડી વાળ્યું કેમ કે? જવાબ છે ક. બીમાર ભત્રીજાને દવા માટે પૈસાની જરૂર હતી. પ્રશ્ન છ, વાક્ય કોણ બોલે છે તે પાઠને આધારે કહો. પહેલું, તમારા શરીરમાં નબળાઈ છે, ડૉક્ટર વસાવડા. બીજું, તમે જાત્રાએ આવવાની ના પાડો છો તેની મને નવાઈ લાગે છે, વનરાવન દાસ. ત્રીજું, ભાઈ આપણા શરીરની કાળજી લેવી, લેખકના માતા. ચોથું, અરે દોસ્ત જમો જમો, હજુ થોડું લો, પાનાચંદ. પ્રશ્ન સાત, માએ વાક્ય અધૂરું મૂક્યું. ગુરુવારે કાકીમા અહીં આવે છે ત્યાં સુધી પાઠ વાંચો અને સાચી વિગત હોય તો જાત્રાફળી લખો અને ખોટી વિગત હોય તો જાત્રા ટળી લખો. પહેલું, શેઠ ખૂબ જ દયાળુ હતા, જાત્રા ફળી. બીજું, ઘરેથી જ નક્કી કરીને નીકળ્યો કે ડાક્ટર પાસે જઈ આવું, જાત્રા ફળી. ત્રીજું, હું સાચું જ બોલી ગયો કે મારે જમવું નથી, જાત્રા ટળી.
ચોથું, કાકીમા આવતા મહિને આવવાના છે, જાત્રા ટળી. પાંચમું, કાગળ પાનાચંદનો આવ્યો હતો કે તે ગુરુવારે આવશે, જાત્રા ટળી. પ્રશ્ન આઠ, પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન એક, લેખકનું ઘર બહુ સગવડવાળું નહોતું એવું શાના પરથી કહી શકાય? જવાબ, લેખકનો પગાર સો રૂપિયા હતો. તેમાંથી તેઓ એક ઓરડાના જે ઘરમાં રહેતા હતા તેનું ભાડું તેર રૂપિયા હતું. આમ લેખક, તેમની બાને, પત્નીને એમ ત્રણ વ્યક્તિના પરિવારના ઘર ખર્ચ પછી રૂપિયા વધતા ન હોવાથી તેમનું ઘર બહુ સગવડવાળું નહોતું. પ્રશ્ન બે, જમવા બાબતે લેખક જૂઠું કેમ બોલ્યા? જવાબ, બીમારીને કારણે લેખક ખાવાની ના પાડે તો લેખકના બા અને પત્ની કેમ ખાવું નથી એમ પૂછશે તો બીમારીની વાત જણાવીશ તો તેઓ જીવ બાળશે અને તેમની ભૂખ મરી જવાથી તેઓ બિચારા ખાઈ પણ નહીં શકે તેમ વિચારી લેખક જમવા બાબતે જૂઠું બોલ્યા. પ્રશ્ન ત્રણ, માએ લેખકને દાક્તર વૈદ્યને દેખાડવા કહ્યું કારણ કે? જવાબ, લેખક થોડા સમયથી સાંજે કામ પરથી આવે ત્યારે તેમનું આખું શરીર ગારા જેવું થઈ જતું, આંખો બળતી, માથું ભારે ભારે લાગતું અને ઘરે આવીને ખાવાની ઈચ્છા ન રહેતી, મોંમાં મોળિયા આવ્યા કરતી. શરીરમાં થયેલા આ ફેરફારો જોઈને માએ લેખકને દાક્તર એટલે કે વૈદ્યને દેખાડવા કહ્યું. પ્રશ્ન ચાર, ડૉક્ટરની વાત સાંભળી લેખકની આંખોમાં જળજળિયા કેમ આવી ગયા? જવાબ, ડૉક્ટરે લેખકને જમણા ફેફસામાં ક્ષયની સારી એવી અસર હોવાનું જણાવ્યું. તેની સારવાર માટે ત્રણ મહિનાની રજા લઈને દવા શરૂ કરવાનું કહ્યું. તેની સારવારમાં સ્ટ્રેપ્ટોમાઇસિસના ત્રીસ ઇન્જેક્શન, બીજી દવા અને સંપૂર્ણ આરામની જરૂર હતી. સારો ખોરાક, સારા હવા પાણી અને આરામ સારવાર માટે ખૂબ અગત્યના હતા. લેખકની પાસે રૂપિયાની પૂરતી સગવડ નહોતી અને તેમના શેઠ તેમને ત્રણ મહિનાની રજા નહીં આપે એમ તેમ વિચારતા તેમની આંખોમાં જળજળિયા આવી ગયા. પ્રશ્ન પાંચ, કાકીમાએ જાત્રાએ જવાનું કેમ માંડી વળ્યું? જવાબ, કાકીમાએ જાત્રાએ જવાનું માંડી વાળ્યું કારણ કે કાકીમા લેખકના ઘરની પરિસ્થિતિ જાણતા હતા. તેઓ લેખકની સારવાર માટે ત્રણ મહિનાની રજા તથા સારવાર માટે રૂપિયાની જરૂરને સમજી સમજીને પોતાની જાત્રાને માંડી વાળે છે અને તે રૂપિયા લેખકની સારવાર માટે આપે છે. પ્રશ્ન નવ, પાઠના આપેલા વાક્યોને વિગતે સમજાવો. પ્રશ્ન એક, આપણને ગરીબીને આપણને ગરીબને તો કાયા એ જ મૂડી. જવાબ, આ વાક્ય એવું સૂચવે છે કે ગરીબ માણસ પાસે ધન સંપત્તિ નથી હોતી. તેની પાસે માત્ર તેનું શરીર જ એકમાત્ર મૂડી એટલે કે સંપત્તિ છે. તે પોતાના શરીરના શ્રમથી જ રોટી રોજીરોટી કમાય છે. આ વાક્ય ગરીબ વર્ગની વાસ્તવિકતા દર્શાવે છે કે શરીર જ તેની આજીવિકાનું સાધન છે. પ્રશ્ન બે, શરીર એકવાર હાથથી જાય પછી કાબૂમાં આવતા બહુ વાર લાગે છે. જવાબ, આ વાક્ય એવું સૂચવે છે કે એકવાર સ્વાસ્થ્ય બગડે તો તેને સુધારવામાં ઘણો સમય લાગે છે. શરીરની તંદુરસ્તી જાળવા જાળવવી સહેલી છે, પણ બગડ્યા પછી સુધારવી મુશ્કેલ છે. માંદગી આવ્યા પછી સંપૂર્ણ સ્વસ્થ થતાં લાંબો સમય લાગે છે. આ વાક્ય સ્વાસ્થ્યની જાળવણીનું મહત્ત્વ સમજાવે છે અને તંદુરસ્તી એ મોટી મૂડી છે તેનું સૂચન કરે છે. પ્રશ્ન દસ, આ વાર્તાને વર્ગમાં નાટક સ્વરૂપે ભજવો. પ્રશ્ન અગિયાર, મેં કરેલો પ્રવાસ વિષય પર નિબંધ લખો. મેં કરેલો પ્રવાસ. આ વર્ષે અમારી શાળામાંથી દિવાળીની રજાઓમાં પાંચ દિવસનો મહારાષ્ટ્રનો પ્રવાસ યોજવામાં આવ્યો હતો. એ પ્રવાસમાં હું પણ સહભાગી થયો હતો. અમારી બસ સત્યાવીસમી ઓક્ટોબરના રોજ રાત્રે નવ વાગે અમારી શાળાએથી ઉપડી. અમારી બસમાં અડતાલીસ વિદ્યાર્થીઓ અને છ શિક્ષકો હતા. બસમાં અમે ગીતો ગાતા, નાચતા કૂદતા, મજાક મશ્કરી કરતા અને રસ્તામાં આવતા ખેતરો, વૃક્ષો, નદીઓ, તળાવોનું સૌંદર્ય પણ માણતા હતા. મેં આટલો આનંદ ક્યારેય અનુભવ્યો ન હતો. પ્રવાસ દરમિયાન મેં બધાની સાથે શિરડી, નાસિક, પંચવટી અને ત્રંબકેશ્વર જેવા ધાર્મિક સ્થળો જોયા. અમે બીબી કા મકબરા અને દૌલત દૌલતાબાદના કિલ્લા જેવા ઐતિહાસિક સ્થળો જોયા. અમે અજંટા ઇલોરાની ગુફાઓના શિલ્પ અને ચિત્રકામ જોયા. મને તે ખૂબ જ ગમ્યા. વળી અમે તાપી નદી ઉપરનો ઉકાઈ ડેમ જોયો. વડોદરા નજીક આવેલા આજવા નિમેટાના રંગીન ફુવારા જોવાનો પણ મને લાભ મળ્યો હતો. આ બધા સ્થળો જોવાથી મને ભારતની પ્રાચીન સંસ્કૃતિ, કલા અને સાહિત્યનો પરિચય થયો. બીબી કા મકબરા જોતાં જ મને તાજમહેલ યાદ આવી ગયો. કેટલાક સ્થળોએ અમને ભોમિયાએ એટલે કે ગાઈડે રસપ્રદ માહિતી આપી. પ્રવાસમાં અમારું કામ અમારી જાતે જ કરવાનું હતું. અમારી વસ્તુઓ અમારે જ સાચવવાની હતી. આ એક નવો અનુભવ હતો. આમ છતાં અમને અમારા મિત્રો અને શિક્ષકોની સાથે રહેવાની ઘણી મજા આવી. પ્રવાસમાં અમને ક્યાંક ક્યાંક અગવડ પડી હતી, પરંતુ પ્રવાસ એટલે અગવડો વેઠવાની બાદશાહી સગવડ એમ કહી શકાય. પ્રવાસના આનંદમાં માણસની બધી અગવડો ભૂલાઈ જાય છે. પ્રવાસ દરમિયાન અમે જોયેલા સ્થળો અને અનુભવોની નોંધ પણ અમે અમારી ડાયરીમાં કરતા હતા. મેં કરેલી નોંધ મેં મિત્રોને પત્ર રૂપે મોકલવા વિચાર્યું છે. અમારી બસ શાળાએ પછી પાછી આવી ત્યારે બધા વિદ્યાર્થીઓના મમ્મી પપ્પા તેમને લેવા આવ્યા હતા. હું મારા મમ્મી પપ્પા સાથે પ્રવાસની વાતો કરતો કરતો ઘેર ગયો. મારી પ્રવાસ ડાયરી વાંચવાની મમ્મી પપ્પાને મજા પડી. આવા પ્રવાસો શાળામાં વારંવાર યોજા યોજાવા જોઈએ. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.